મકાઈની સિઝનમાં મકાઈની નવી વાનગી ના બનાવીએ એ તો પોસિબલ જ નથી. આજે હું અહીંયા તમારી માટે અમેરિકન સ્વીટ કોર્ન એટલે કે લીલી મકાઈના દાણામાંથી એકદમ અલગ અને નવી વાનગીની રેસીપી લઈને આવી છું. આ વાનગી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને પ્રિય થઈ જાય તેવી બને છે. આ રેસીપી તમે એકવાર બનાવશો ને તો અઠવાડિયામાં 2થી 3 વખત તમારા ઘરમાં આ રેસીપી માટેની ડિમાન્ડ વધી જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ રેસીપી માટે સૌપ્રથમ મેં અહીંયા આ રીતે 1 કપ લીલી મકાઈના દાણા લઈ લીધા છે. મેં અહીંયા અમેરિકન સ્વીટકોર્નનો ઉપયોગ કર્યો છે અને આ મકાઈના દાણામાંથી થોડાક દાણા હું આ રીતે એક બીજી વાટકીમાં અલગ કરી લઉં છું. તો માપ પ્રમાણે આ રેસીપી તૈયાર કરજો, બહુ જ ટેસ્ટી બનશે. અને હવે આ જે મકાઈના દાણા છે તેને હું ચોપરમાં ચોપ કરી લઉં છું. મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું, આપણે તેને દરદરું જ વાટવાનું છે, એટલા માટે આ રીતે ચોપરમાં ચોપ કરી લેવાનું છે. હવે અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે અને કઢાઈની અંદર હું આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરી દઈએ અને ત્યારબાદ તેમાં સમારેલા 2 લીલા મરચાં એડ કરું છું. ગેસની ફ્લેમને આ સમયે સ્લો ઉપર જ રાખીશું અને 1 ઇંચ આદુનો ટુકડો પણ આ રીતે છીણ કરીને હું એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા 1 નાની ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. હવે આ બધું જ આપણે સ્લો ફ્લેમ ઉપર આ રીતે 30 સેકન્ડ માટે સોતે કરી લેવાનું છે અને ત્યારબાદ તેની અંદર 2 કપ પાણી ઉમેરવાનું છે. જે કપ કે વાટકીનું માપ લીધું હોય એ માપ પ્રમાણે તમારે અહીંયા 2 વાટકી પાણી ઉમેરવાનું. અહીંયા અડધા કપ જેટલી મેં સમારેલી કોથમીર એડ કરી છે અને જે મકાઈ ચોપ કરીને રાખી હતી તે પણ બધી ઉમેરી લીધી છે. ત્યારબાદ મકાઈના જે દાણા અલગ કરીને રાખ્યા હતા તે પણ ઉમેરી લેવાના છે અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સમયે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર તમે કરી શકો છો અને આ મિશ્રણને સારી રીતે ઉકાળવાનું છે. હવે ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે તેની અંદર મીઠું એડ કરીશું અને તેને પણ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈએ. થોડીક જ વારમાં આપણું જે આ મિશ્રણ છે એ આ રીતે ઉકળવા લાગે છે. તેને આ રીતે એક વખત હું બરાબર મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલું દહીં ઉમેરવાનું છે. તો દહીંને તમે ફેંટીને પણ ઉમેરી શકો છો અને ડાયરેક્ટ પણ એડ કરી શકો છો. તમે તેને મિક્સરમાં મેશ કરીને ઉમેરી શકો છો. બસ પાણી નથી ઉમેરવાનું, જે ઘટ્ટ દહીં હોય તેને મેશ કરીને ઉમેરવાનું છે. મેં મેશ નથી કર્યું કારણ કે તેની જરૂર નથી, આગળ એ જાતે મિક્સ થઈ જશે. તો દહીંને આ રીતે આની સાથે મિક્સ કરવાનું છે અને ત્યારબાદ તેની અંદર આપણે અહીંયા 1 કપ જેટલી સૂજી ઉમેરવાની છે. તો જે વાટકીના માપથી આપણે મકાઈ લીધી હતી એ જ વાટકીના માપથી મેં અહીંયા પાણી લીધું છે અને એ જ વાટકીના માપથી અહીંયા મેં એક વાટકી સૂજી લઈ લીધી છે અને આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને આ સમયે પહેલાં તમારે સ્લો કરી લેવાની અને આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમે તેને મીડિયમ ટુ હાઈ કરી શકો અથવા મીડિયમ ઉપર જ તમે તેને કૂક કરી શકો છો. ફટાફટ મિક્સ કરવાનું છે જેથી કરીને તેમાં લમ્સ નહીં પડે અને આ રીતે થોડી વારમાં જ તેમાંથી એક ડો તૈયાર થઈ જશે, એટલે કે એકદમ આપણે લોટ બાંધ્યો હોય ને એ ટેક્સચર તૈયાર થઈ જશે. બસ આ સમયે આપણે ગેસને બંધ કરી લેવાનું છે અને આ મિશ્રણને આપણે એક થાળીમાં ઉતારી લઈએ. તો ફ્રેન્ડ્સ, આને આપણે હવે આ થાળીની અંદર ફેલાવી દઈશું જેથી કરીને તે ફટાફટ ઠંડુ થઈ જાય અને ત્યાં સુધી આપણે આની સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા કાચા સિંગદાણા લીધા છે અને ત્યારબાદ તેની અંદર એક લીલું મરચું તીખું હોય તેવું ઉમેર્યું છે. ત્યારબાદ તેની અંદર મેં અહીંયા અડધો કપ દહીં એડ કર્યું છે અને અડધો કપ ડેસિકેટેડ કોકોનટ મેં તેની અંદર ઉમેરી લીધું છે. ત્યારબાદ તેની અંદર 1 ચમચી જેટલી હું ખાંડ એડ કરું છું. દહીંથી ખટાશ આવશે અને ખાંડના લીધે થોડું ગળપણ આવશે તો ચટણી વધુ સ્વાદિષ્ટ બનશે. અને અડધી ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું છે. અહીંયા લીલા ધાણા મેં થોડાક આ રીતે ઉમેરી લીધા છે અને થોડુંક પાણી આપણે તેમાં એડ કરવાનું છે. તો 5થી 6 ટેબલ સ્પૂન જેટલું મેં પાણી ઉમેર્યું અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ગ્રાઇન્ડ કરતી વખતે જો જરૂર લાગે તો તમે એક્સ્ટ્રા પાણી ઉમેરીને પણ તેને ગ્રાઇન્ડ કરી શકો છો. મેં ચટણીને આ રીતે ગ્રાઇન્ડ કરી, મને થોડી ઘટ લાગી એટલે તેમાં થોડુંક પાણી ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી લીધી છે અને આ રીતની કન્સિસ્ટન્સીવાળી ચટણી મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે તેનો વઘાર કરવા માટે અહીંયા 3 ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં રાઈ ઉમેરીશું. અહીંયા સૂકા લાલ મરચાં અને સાથે જ થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી આ વઘારને આપણે ચટણી ઉપર ઉમેરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ રેસ્ટોરન્ટ જેવી કોકોનટ ચટણી અહીંયા તૈયાર થઈ ગઈ છે અને જો તેની કન્સિસ્ટન્સી પણ એકદમ રેસ્ટોરન્ટમાં ચટણી મળે ને તેવી જ તૈયાર થઈ છે. હવે અહીંયા જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું એ પણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. નવસેકું છે અત્યારે અને નવસેકું હોય ત્યાં સુધી જ તેને ઠંડુ કરજો. થોડુંક ઓઇલ ઉમેરી તેને આ રીતે મસળવાનું છે અને એકદમ સરસ તેને સ્મૂથ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, હાથમાં થોડુંક તેલ લઈશું. હાથ પહેલાં ક્લીન કરી લઈએ અને હાથમાં થોડુંક તેલ લઈ અને આ રીતે આપણે તેમાંથી મેદુ વડા તૈયાર કરી લઈએ. તો પહેલાં આ રીતે ગોળ ટિક્કી શેપ બનાવવાનું છે અને તેની જે ચારે બાજુની કિનારીઓ છે તેને પણ થોડુંક પ્રેસ કરીશું એટલે પ્રોપર શેપ આવે. અને ત્યારબાદ આપણે અહીંયા વચ્ચે એક હોલ કરી લેવાનો છે.
આ રીતે વચ્ચે આંગળીથી બંને બાજુ હોલ કરવાથી એકદમ પ્રોપર મેદુવડાનો શેપ તૈયાર થઈ જશે. હું તમને એક બીજું પણ અહીંયા કરીને બતાવી દઉં છું. હાથમાં ઓઇલ લઈશું અને આ લોટ એટલે મિશ્રણને આપણે હાથમાં લઈ અને પહેલાં આપણે બોલ બનાવવાની છે, પછી તેમાંથી ટિક્કી તૈયાર કરવાની છે. સાઇડ્સ આપણે થોડીક પ્રેસ કરી અને તેને થીક રાખીશું અને ત્યારબાદ વચ્ચે આપણે હોલ પાડીને મેદુવડાનો શેપ આપી લઈએ. તો ફટાફટ તમે જુઓ, આપણા આ મેદુવડા આ રીતે હાથથી જ તૈયાર થઈ જાય છે. કોઈ મશીનની જરૂર આની અંદર નહીં પડે અને પ્રોપર શેપ પણ આવી જશે. બધા મેદુવડા મેં આ રીતે તૈયાર કરી લીધા છે અને મેં આને ફ્રાય કરવા માટે અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નોનસ્ટિક જેવું કામ કરે છે અને તેનું જે લીડ આવે છે એ પણ સ્ટેનલેસ સ્ટીલનું આવે છે. તો આમાં મેં તેલને ગરમ કરી લીધું હતું અને તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ મેદુવડાને ફ્રાય કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, દાળને પલાળીને ઘણીવાર તમે લોકોએ મેદુવડા બનાવ્યા હશે, પણ આ રીતે મકાઈના મેદુવડા નહીં બનાવ્યા હોય. આની અંદર બહુ જ રિચ ટેસ્ટ આવે છે મકાઈનો અને એના લીધે જ આ મેદુવડા બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. એટલે એક વખત ટ્રાય કરજો અને આ વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. મેદુવડાનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાનું છે. અને તમે જુઓ, લગભગ 4થી 5 મિનિટમાં જ આ મેદુવડા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તરત જ આપણે તેને કાઢી લઈશું. મેં તેને કિચન પેપર ઉપર કાઢ્યા છે, જેથી કરીને વધારાનું ઓઇલ તે એબ્ઝોર્બ કરી લે અને બાકીના વડા પણ હું આ રીતે ઓઇલમાં એડ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો, એકદમ ઝટપટ આપણા આ મેદુવડા તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ આપણે તેને ચટણી સાથે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટન્ટ બની જતા મકાઈના મેદુવડાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.